નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજરોજ ગીર સોમનાથ જિલ્લાના 79 સ્વાતંત્ર્ય દિવસ 15મી ઓગસ્ટની ઉજવણી ગીર ગઢડા તાલુકામાં કરવામાં આવેલ. મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લાના 79માં સ્વાતંત્ર્ય દિવસ 15મી ઓગસ્ટની ઉજવણી ગીરગઢડામાં ઉજવણીમાં મુખ્ય મહાનુભાવોના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, ગીર સોમનાથ કલેક્ટર શ્રી ઉપાધ્યાય સાહેબ, ગીર સોમનાથ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્નેહલ ભાપકર, શ્રીમતી મંજુલાબેન મુછાળ, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત ગીર સોમનાથ, ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમન વાજા, કાડીનાર જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શ્રી ડાયાભાઈ ઝાલોદરા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભગવતીબેન સાખર, નિયામક શ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી ગીરગઢડા, મામલતદાર શ્રી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમના માન્ય મંત્રી શ્રી દ્વારા ગીરગઢડા તાલુકાના પાણી સંગ્રહના કામો મંજૂર કરવામાં આવેલ અને વધુને વધુ પાણી સંગ્રહ, વરસાદ પાણી રોકવાના કામો કરવામાં આવશે અને વિકાસના કામો આગામી દિવસોમાં થશે. વિવિધ અને સ્વાતંત્ર્ય સેનાની શ્રી પ્રતાપલાલ પાઠકનું સન્માન કરવામાં આવ્યું તેમજ ગીરગઢડા તાલુકાના શાળા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ગીરગઢડાના લોકો મોટી સંખ્યામાં ભાગ લીધેલ. રિપોર્ટર મનુ કવા, TV news Gujarati, Gir Gadhada.
79માં સ્વાતંત્ર્ય પર્વની ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા ખાતેથી આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, પૂર્વ સાંસદ અને સૌ પક્ષના વરિષ્ઠ આગેવાનો અને જિલ્લાના વહીવટી તંત્રના સૌ અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે જિલ્લા વહીવટી તંત્ર તરફથી અહીંયા ગીર ગઢડા ખાતે વ્યવસ્થિત રીતે આયોજન પણ કરવામાં આવેલું. સાથે જુદી જુદી શાળાઓના જે ખાસ કરીને બાળકોએ પોતાની વિવિધ કૃતિઓ રજૂ કરીને આજના આ 79માં સ્વાતંત્ર્ય પર્વની.